વડોદરાથી ભાજપના ધારાસભ્ય Yogesh Patel ફરી એક વખત મેદાને આવ્યા છે. વડોદરામાં ભાજપના ધારાસભ્ય Yogesh Patel મેદાને આવ્યા છે. કલેક્ટરને પત્ર લખી 3 વર્ષમાં એને થયેલી જમીનની વિગતો માંગી છે. ભ્રષ્ટ અધિકારીઓની સામે કાર્યવાહી કરવા માટે યોગેશ પટેલે માંગ કરી છે. તો અધિકારીઓના વચેટિયા મારફતે આ દસ્તાવેજો થાય છે તેવું Yogesh Patel ખુદ બોલ્યા છે. 3 વર્ષમાં ઘણી બધી સરકારી જમીનો આ જ રીતે બારોબાર વેચી દેવાઈ હોવાનો પણ દાવો કરાયો છે. પ્રીમિયમવાળી જગ્યાનું હુકમોમાં ગેરરીતિ થઈ હોવાનું કહેવું છે. એક સપ્તાહમાં કલેક્ટર સમગ્ર વિગતો જાહેર કરશે તેવું યોગેશ પટેલે કહ્યું છે.
બિન ખેડૂતને ખેડૂત ઠેરવીને એ જમીનોના હુકમો, સરકારી જમીનો અન્યને પધરાઈને આવા ગેરકાયદેસર હુકમ થયેલા છે. એ વાતની જાણ વડોદરા શહેરના નાગરિકો, બિલ્ડરો તેમજ અન્ય લોકો મને કરી છે, પરંતુ ઠોસ રજૂઆતો મને મળતી નહોતી. ત્યારે આ બાબતે મને ઘણા લોકોએ આ રજૂઆતો ઠોસ કરી ત્યારે આ કાગળ લખ્યો છે. આ બાબતે કોઈ અધિકારી ઉપર હું આંગળી કરતો નથી, પણ કલેક્ટરશ્રીને મેં લખેલું છે કે આવા જે બી હુકમો થયા છે એ હુકમોની ચકાસણી થવી જોઈએ, પૂરેપૂરી તપાસ થવી જોઈએ અને આ હુકમો રદ થવા જોઈએ. અને સરકારી જમીનો જેને બી પધરાવી હોય, આ જમીન મને લાગે છે આવા તો ગુના મને લાગે છે કે કોઈ પણ અધિકારી હોય એને છોડવો ના જોઈએ, એની પર ફોજદારી કેસ બી થવો જોઈએ. તો કલેક્ટરશ્રીને મેં જાણ કરી છે કે એક અઠવાડિયામાં આ જાહેરમાં તમે જાહેર કરો, જનતાને જાહેર કરો, આવા જે બી હુકમો ખોટા થયા હોય એમાં અંદરખાને રાંધો નહીં, એને સરકારમાં મોકલ્યા છે એમ નહીં, તમારે જાહેર કરવા પડશે. અને જે બી ગુનેગારો હોય એને ફોજદારી કેસ કરો ને છોડો નહીં.